નમસ્તે મિત્રો, તમે જો મારો આ ચહેરો આજે પ્રથમ વખત જોઈ રહ્યા હોય તો હું આપને જણાવી દઉં કે હું છું એક વ્યસન મુક્તિ સલાહકાર અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ આપણી જવાબદારી. મિત્રો, આ ચેનલના માધ્યમથી હું વધુને વધુ લોકોને વ્યસન મુક્ત બનાવવા ઈચ્છું છું, તો મારી આ ચેનલ ઉપર આવી સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશનના બટન પર ક્લિક કરો, જેથી કરીને આપ અથવા આપના પરિવારના કોઈ સભ્યો વ્યસન મુક્ત બનવા ઈચ્છતા હોય તો એમને મારો વિડીયો તુરંત જોવા મળશે અને આપ અથવા તો આપના પરિવારના કોઈ સભ્યો વ્યસન મુક્ત બનવાના અભિયાનમાં એ આગળ વધી શકશો. મિત્રો, વ્યસન મુક્તિ વિશે હું વાત કરવા જઈ રહ્યો છું ત્યારે મેં અગાઉ વાત કરી હતી એ પ્રમાણે આપણે નક્કી કરેલી તારીખથી વ્યસનો છોડવાના છે. આપણી મનપસંદ તારીખ નક્કી કરી એ દિવસથી આપણે વ્યસનો છોડવાના છે. તો એના માટે સૌપ્રથમ નક્કી કરેલી તારીખના દિવસથી આપણે દ્રઢ સંકલ્પ રાખવાનો છે કે હવેથી હું વ્યસન નહીં કરીશ. એ દિવસથી ધીમે ધીમે આપણી દિનચર્યામાં ફેરફાર લાવવાનો છે. આપણી દિનચર્યા બદલાવી જોઈએ. સવારે ઉઠતાથી રાત્રે સૂતી વખત સુધીમાં આપણી દિનચર્યામાં ખૂબ મોટા ફેરફારો લાવવાના છે. વ્યસની મિત્રો સાથે બેસવાની સોબત હોય તો એ ટાળી દેવી જોઈએ. પાનના ગલ્લે બેસવાની આદત હોય તો એ ટાળી દેવી જોઈએ. આ ઉપરાંત જે કંઈ વસ્તુઓ વ્યસન મુક્તિ માટે ટાળવી પડે એ તમામ વસ્તુઓ ટાળવી પડે. સખત શ્રમ કરવો પડે તો એ ટાળવો જોઈએ. સખત સ્ટ્રેસ લેવો પડે તો એ ટાળી દેવો જોઈએ. આવું બધું જે ટાળવું પડે એને આપણે ટાળવાનું છે. આ ઉપરાંત કેટલીક વસ્તુઓ આપણે કરવાની છે, જેમ કે મનપસંદ પ્રવૃત્તિઓ જે કંઈ પણ હોય એ મનપસંદ પ્રવૃત્તિઓ આપણે કરવાની છે. મનપસંદ પુસ્તકો વાંચવાનો શોખ હોય, મનપસંદ સ્થળોએ ફરવા જવાનો શોખ હોય તો એ આપણે કરવું જોઈએ. મનપસંદ ગીતો સાંભળવાનો શોખ હોય તો ગીતો સાંભળવા જોઈએ. આ મનપસંદ પ્રવૃત્તિઓ આપણે કરવાની છે, જેથી આપણું મન એ વ્યસનોથી દૂર ફંટાય અને આપણે વ્યસનમુક્ત બની શકીએ. તો મનપસંદ પ્રવૃત્તિઓ કરવાની છે, મનપસંદ વાનગીઓ આરોગવાની છે, એટલે કે મનપસંદ ખોરાક આપણે લેવાનો છે, જેથી કરીને આપણે આરોગ્યપ્રદ ખોરાક લઈશું, મનપસંદ ખોરાક લઈશું તો પણ એના તરફથી આપણું ધ્યાન ફંટાશે. મેડિકલ સ્ટોરમાં વ્યસન મુક્તિની ચીગમ મળે છે, તો એ ચીગમનો આપણે ઉપયોગ કરવો પડે, તો એ ચીગમનો પણ આપણે ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને પણ આપણે વ્યસનમુક્ત બની શકીએ. આ ઉપરાંત મનપસંદ પ્રવૃત્તિઓ કર્યા પછી પણ આપણે આપણી દિનચર્યા એવી હોવી જોઈએ કે જેમાં વ્યસનોને કોઈ સ્થાન ન હોય. વ્યસનોને બાબતમાં જે કંઈ ટાળવું પડે તે બધું આપણે ટાળવાનું છે અને આ સિવાય જે કંઈ પણ પ્રયત્નો આપણે વ્યસન મુક્તિ માટે કરવા પડે એ બધા જ આપણે કરવાના છે અને તો જ આપણે આ કાર્યમાં આગળ ધપી શકીશું, આપણે વ્યસન મુક્ત બની શકીશું. નક્કી કરેલી તારીખથી વ્યસનો છૂટી જ જશે એની કોઈ ગેરંટી નથી, પણ આપણને પ્રયત્ન કરતા રહેવાના છે. એક વખત નહીં તો બીજી વખત, બીજી વખત નહીં તો ત્રીજી વખત, આમ સતત પ્રયત્નો કરી અને આપણે વ્યસન મુક્ત બનવાનું છે. તો આજે આ મારો વિડીયો અહીં હું વિરામ આપું છું. જો આપને મારા વિડીયો યોગ્ય લાગતા હોય, પસંદ પડતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશનના બટન પર ક્લિક કરો, જેથી હું જેવો પણ વિડીયો અપલોડ કરું તમે વિડીયો જોઈ શકો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મને એક લાઈક આપો, જેથી મને પ્રોત્સાહન મળશે અને હું વધુને વધુ આવા વિડીયો બનાવી શકીશ. તો મારી એક અપેક્ષા છે કે મને એક લાઈક આપો.